તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, આજે આપણે શીખવાનું છે કે યુટ્યુબમાં વીડિયો કેવી રીતના અપલોડ કરવો, કેવી રીતના મૂકવો, બધી માહિતી એકદમ ગુજરાતી ભાષામાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં મારા ભાઈ. ઘણા લોકોને મારામાં કોમેન્ટો હોય છે કે વનરાજભાઈ, પહેલાં સ્ટાર્ટિંગમાંથી તમે વીડિયો કેવી રીતના અપલોડ કરો એ બધું તમે શીખવાડો. તો આજે પૂરેપૂરો તમે વીડિયો જોજો મારા ભાઈ. વીડિયો થોડો લોબો થાય પણ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. એક એક શબ્દની તમને માહિતી આપવાની છે, એટલે તમારે બીજા વીડિયો જોવાની જરૂર જ નહીં પડે મિત્રો, બરોબર? તો મિત્રો, જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને જોરદાર આપણું નવું ટોપિકમાંથી વીડિયો આપણે અપલોડ કરતા આપણે શીખીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. વીડિયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો મિત્રો, આપણે જે વીડિયો બનાવે છે મિત્રો, આપણે ટેક ચેનલ માટે બનાવીએ છીએ મિત્રો, બરોબર? જે ભાઈને નવી ટેક ચેનલ બનાવવી હોય મિત્રો, ના ફાવતું હોય, બધી માહિતી આ વિડીયોની અંદર તમને જોવા મળશે મિત્રો, બરોબર? હવે ધારો કે તમે કોઈ આપણે એઆઈ વીડિયો કેવી રીતના બનાવો, કોઈ વાયરલ મિત્રો, બરોબર? એઆઈ વીડિયો કેવી રીતના બનાવે મિત્રો, બરોબર? તો આપણે પહેલાં તો મિત્રો, તમારો જે ટોપિક હોય એ તમારે યુટ્યુબમાં સર્ચ કરવાનું છે મિત્રો, બરોબર? ઘણા લોકો કેવી રીતના સર્ચ કરે છે એ બધું તમારે જોવાનું છે, બરોબર? તો ચલો, પહેલાં તો આપણે યુટ્યુબમાં જતા રહીએ મિત્રો, બરોબર? આપણું ટોપિક છે મિત્રો, આપણું ટાઇટલ છે કે એઆઈ વીડિયો કેવી રીતના બનાવાય, બરોબર? ચલો, અહીંયા હું લખ્યું એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર? ચલો, આપણે લખીએ કે એઆઈ વીડિયો કૈસે બનાવીએ મિત્રો. આપણે આ ટોપિક આ ટોપિકમાં વીડિયો બનાવવો છે મિત્રો, બરોબર? તો પહેલાં અહીંયા તમારે સર્ચ કરવાનું છે, બરોબર? તો ચલો, અહીંયા આપણે સર્ચ મારીએ. જોજો મારા ભાઈ, વીડિયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, પહેલા નંબર તો નહીં, પણ આપણે એક, બે, ત્રણ ને ચાર ને પાંચમા નંબરનો આપણો વીડિયો આવે છે મિત્રો, બરોબર? સારા કામ એઆઈ કરેગા વ્યૂ, બરોબર? વ્યૂ કા કમાલ. તમે જુઓ મારા ભાઈ, આપણે વીડિયો આ રીતના જુઓ, બધા સર્ચમાં આવે મિત્રો, બરોબર? ઘણા લોકો આ રીતનું એડ કરે મિત્રો. તમે પહેલાં ટાઇટલ બનાવવા માટે આપણે આ સર્ચ કરવું પડે છે મિત્રો, બરોબર? કે એઆઈ વીડિયો કૈસે બનાવીએ, બરોબર? આપણે આ ટાઇટલ બનાવ્યું, બરોબર? ઓકે, પછી અંગ્રેજીમાં લખવાનું મિત્રો. ચલો, અહીંયાથી અંગ્રેજી લખીએ, એઆઈ વીડિયો કૈસે બનાવીએ મિત્રો, બરોબર? આટલું પહેલું ટોપિક કયું છે, એઆઈ વીડિયો કૈસે બનાવીએ મોબાઈલ છે, તેના પર ક્લિક કરી, બસ ક્લિક જ કરવાનું, બીજું કોઈ કરવાનું નથી, બરોબર? અહીંયા સ્ક્રીનશોટ પાડી દેવાનો પહેલાં તો, બરોબર? આપણે સ્ક્રીનશોટ પાડી દીધો, બરોબર? ઓકે, હવે બીજું કોઈ કરવાની જરૂર નથી. હવે તમારે ડાયરેક્ટ યુટ્યુબમાં જઈ હવે તમારે જે ટોપિકનો મિત્રો વીડિયો હતો કે એઆઈ વીડિયો કૈસે બનાવે એ આપણે અહીંયાથી અપલોડ કરવાનો છે. ચલો, અહીંયાથી આપણે તમારે જે આઈડીમાં અપલોડ કરવાનો એ આઈડી તમારે લોગિન કરી નાખવાની. ચલો, આપણે આ વીડિયો છે, નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. અહીંયા મિત્રો વારો આવે છે થંબનેલનો, બરાબર? તેના પર ક્લિક કરીશું. ચલો, અહીંયાથી આપણે વીડિયો લેવાનો છે, એઆઈ વીડિયો કેવી રીતના બનાવવાનો એનું થંબનેલ તો લેવાનું જ છે મિત્રો, બરાબર?
ચલો આપણે આ થંબનેલ લઈ લીધું, વાયરલ એઆઈ વિડીયો, બે મિનિટમાં વિડીયો તૈયાર, બરાબર. ચલો અહીંયા ક્લિક કરી દઈએ હું, આપણું થંબનેલ એડ થઈ ગયું. હવે મિત્રો તમારા અહીંયા ક્લિક કરવાનું છે. આપણે જે ટાઇટલનું સ્ક્રીનશોટ પાડ્યો હતો ને એ પહેલાં અહીંયા લખી દઈએ, આખું નહીં લખવાનું, એઆઈ વિડીયો કૈસે બનાવે, બસ એટલું જ લખવાનું, બીજું કોઈ કરવાની જરૂર નથી, બરાબર. નીચે જવાનું, આ ઓપ્શન નવું છે તેના પર ક્લિક કરવાનું છે, નો પર ક્લિક કરવાનું છે. જો તમે એઆઈ વોઇસ વિડીયો બનાવેલો હોય તો યસ કરવાનું છે, કે નથી કરવાનું, આપણા પોતાનો અવાજ છે તો નો ઉપર ક્લિક કરી દેવાનું, બરાબર. પછી અપલોડ ઉપર ક્લિક કરવાનું. જેવા મિત્રો અપલોડ ઉપર ક્લિક કરીશું ને તો અહીંયા આવે છે, આપણે અહીંયા નો ઉપર ક્લિક કરી દેવાનું, અપલોડ ઉપર ક્લિક કરી દેવાનું. આવા વિડીયો આપણો થવા માંડ્યો અપલોડ, બરાબર. હવે જે આપણે પેલું સ્ક્રીનશોટ પાડ્યો હતો મિત્રો એ લેવાનું છે. તમારા ફોનની અંદર એક એપ ડાઉનલોડ કરવાની છે, આ રીતે કોપી ટેક્સવાળી, બરાબર. હવે તેના પર ક્લિક કરવાનું છે. પછી મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયા ન્યૂ આવે ને તેના પર ક્લિક કરવાનું છે, આ ઇંગ્લિશ ઉપર ક્લિક કરવાનું છે. હવે આપણે ગેલેરીમાં જે સ્ક્રીનશોટ પાડ્યો હતો ને અહીંયા લેવાનો. ચલો અહીંયા આ રીતનું, બરાબર. ચલો અહીંયાથી ઉપર રાઈટ કરી દેવાનું, બરાબર. પછી અહીંયા પેન્સિલનું આવી દેખાય ને તેના પર ક્લિક કરવાનું છે. અહીંયાથી બધું આ કોપી કરી નાખવાનું છે, જે આખું આખું લખેલું ને એ કોપી કરી નાખવાનું આ રીતનું, બરાબર. ચલો એ આના ઉપર લઈ જઈએ, જેટલું છે ને એટલું બધું કોપી કરી નાખવાનું, બરાબર. ઓકે, અહીંયાથી કોપી કર્યું. હવે જતા રહીએ પાછા વાયટી સ્ટુડિયોમાં. ચલો હવે અહીંયા આપણે જે આઈડીમાં વિડીયો અપલોડ કરીએ એ આઈડી અહીંયાથી લોગિન કરી નાખીએ પહેલાં, બરાબર. થોડું વાર થાય, ટાવરનો પ્રોબ્લેમ છે. ચલો અહીંયાથી આપણે લોગિન કરી નાખીએ. અહીંયા કન્ટેન્ટ ઉપર ક્લિક કરીશું. હવે આપણે જે વિડીયો નાખ્યો તો મિત્રો એ અહીંયા અપલોડ થઈ ગયો મિત્રો, બરાબર, કમ્પ્લીટ. હવે જે પેન્સિલનું આવી દેખાય ને તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું આવશે. પહેલાં આપણે ડિસ્ક્રિપ્શનમાં જતા રહ્યા. હવે જે હાલ આપણે કોપી કરી મિત્રો અહીંયા એડ કરવાનું છે. જુઓ આ રીતનું, અને બધું લાઇનમાં કરી નાખવાનું મિત્રો આ રીતનું, બરાબર. એ એક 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 કરી આ બધા સર્ચમાં આવે છે મિત્રો, બરાબર. આપણે જે સ્ક્રીનશોટ પડે એ બધા સર્ચ કરે છે લોકો. એ અહીંયા ક્લિક કરી આ બધું આ રીતનું કરી નાખવાનું. ઓકે, હવે તમારે એક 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 અહીંયાથી લેવાનું છે. ચલો આપણે પહેલાં તો આ લઈ લઈએ, બરાબર. ચલો આખું ટાઇટલ બનાવી દઈએ. પહેલાં પહેલાં એઆઈ વિડીયો કૈસે બનાવીએ, અહીંયા ઇમોજી મેળવી હોય તો તમારે આ રીતનું મેળવી શકો, બરાબર. કોઈ બી ઇમોજી આ રીતનું. પછી પાછા જતા રહે, હું પાછા હાલ કોપી કરી અહીંયા પેસ્ટ કરીશું, બરાબર. હવે આપણે એક ગુજરાતીમાં લખવાનું છે મિત્રો, બરાબર. આપણે ગુજરાતી છીએ એટલે એક તો ગુજરાતી લખવાનું, એઆઈ વિડીયો કૈસે બનાવીએ, બરાબર. ત્રણ ટાઇટલ થઈ ગયું, એઆઈ વિડીયો કૈસે બનાવીએ, એઆઈ વિડીયો કૈસે બનાવીએ મોબાઈલ છે, બરાબર. ઓકે, હવે તમારે શું કરવાનું મિત્રો, આને આ કોપી કરી નાખવાનું. ચલો અહીંયાથી કોપી કર્યું, કોપી કરીને ડિસ્ક્રિપ્શનની અંદર પહેલા નંબરમાં એડ કરી નાખવાનું. ચલો આ રીતનું, બરાબર. આ બધું કમ્પ્લીટ કામકાજ થઈ ગયું આપણે, બરાબર. હવે નીચે આવશે હેશટેગ. હેશટેગ તમારા ચેનલનું નામ હોય એ તમારે લખવાનું છે. ચલો આપણું ચેનલનું નામ છે વનરાજ દરબાર એડિટ.
ચલો અહીંયાથી આપણે વનરાજ દરબાર એડિટ આ રીતનું થોડી જગ્યા રાખવાની આ રીતનું, બરાબર. ચલો આપણે ઉપર જતા રહ્યા, અહીંયાથી ક્લિક કરીએ, આ રીતનું તમારે એડ કરી નાખવાનું મિત્રો, બરાબર. વનરાજ દરબાર એડિટ બે થઈ ગયા મિત્રો, બરાબર. આપણે એક જ રાખવાનું અને એકને કાઢી નાખીએ. અહીંયા તમારા જેટલા હેશટેગ લખ લખવા હોય એટલા તમે અહીંયાથી લખી શકો, તમારે જે પ્રકારનો વીડિયો હોય મિત્રો, બરાબર. ધારો કે વ્લોગનો હોય તો વ્લોગનો, તમારે જે રીતના વીડિયો હોય, ટેગનો હોય તો ટેગ, બરાબર. ઓકે, આ બધી માહિતી તમને ખબર પડી ગઈ મિત્રો, બરાબર. પછી આવે છે મિત્રો અહીંયા નીચે એક ઓપ્શન આવશે ટેગ માટે. હવે ટેગ મિત્રો ક્યાંથી લેવાના? તો ટેગ લેવા માટે મિત્રો તમારે શું કરવાનું, પહેલાં તો તમારા ટાઇટલના ત્રણ બનાવેલા ટાઇટલ એનું કોપી કરી કરીને અહીંયા પહેલા નંબરમાં તમારે એડ કરી નાખવાનું આ રીતનું, બરાબર. આ રીતનું ત્રણે ત્રણ ટાઇટલ, બરાબર. એ અહીંયા એ આ રીતના કોપી, અહીંયા પેસ્ટ, આ રીતનું. હવે ધારો કે કોઈ મિત્રો સર્ચ મારે છે કે એઆઈ વીડિયો કૈસે બનાવીએ, બરોબર. પછી કોઈ એવું લખે કે એઆઈ વીડિયો કૈસે બનાવે મોબાઈલ છે, બરોબર. કોઈ એવું લખે, પછી આપણે ગુજરાતીમાં એઆઈ વીડિયો કૈસે બનાવે એ રીતનું કોઈ લખે, બરોબર. પછી કોઈ એ રીતનું લખવાય લખે કે એઆઈ વીડિયો કેવી રીતે બનાવાય, આ બધા તમારા ટેગ લખી દેવાના, બરાબર. એઆઈ વીડિયો કેવી રીતે બનાવાય બનાવાય બરાબર, આ રીતનું લખે કોઈ. પછી કોઈ ટૂંકમાં લખે મિત્રો કે એઆઈ વીડિયો, તો ઘણા લોકો ઘણા ટાઇટલ આવી જાય તેના પર ક્લિક કરાય, બરાબર. આ રીતના તમારા બધા ટાઇટ ટેગ એડ કરી દેવાના, બરાબર. પછી કમ્પ્લીટ થઈ જાય તમારા વીડિયો મિત્રો, પ્રોસેસ પૂરું થઈ જાય, પછી અહીંયા આવવાનું છે, પછી તમારા વીડિયો પબ્લિક કરીને પછી તમારે છોડી દેવાનો, બરાબર. પણ જ્યારથી વીડિયો તમારો અપલોડ ના થાય એટલે કે તમારે ઓમો રાખવાનું મિત્રો, બરાબર. પહેલા નંબરમાં નથી ક્લિક કરવાનું, બરાબર. ઓકે, આ બધી માહિતી તમને એકદમ સારી રીતે આપણે આપી છે મિત્રો, બરાબર. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા નવા વિડીયોમાં, એટલે કરા જય માતાજી.